અમદાવાદમાં સરખેજના શકરી તળાવમાં ત્રણ બાળકો ડૂબ્યા છે. સ્થાનિકોએ ડૂબતા બે બાળકોને બચાવી લીધા. એક બાળકનો હજી સુધી કોઈ જ પતો લાગ્યો નથી. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને ડૂબેલા બાળકની શોધખોળ હાથ ધરવામાં આવી છે. તો ત્રણ બાળકો ડૂબ્યા હતા, જેમાંથી બે બાળકોને બચાવી લેવામાં આવ્યા છે. એક બાળકનો હજી અતોપતો લાગ્યો નથી. એક બાળકનો હજી સુધી પતો લાગ્યો નથી અને ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને તે બાળકને શોધી રહી છે. ત્યારે સ્થાનિકોએ ડૂબતા બે બાળકોને બચાવી લીધા. ત્રણ બાળકો ડૂબ્યા હતા, તેમાંથી બે બાળકોને સ્થાનિકોએ બચાવી લીધા હતા, પરંતુ એક બાળકની હજુ પણ શોધખોળ ચાલુ છે. ફાયર બ્રિગેડના જવાનો હાલમાં શોધખોળ કરી રહ્યા છે. તો ડૂબેલા એક બાળકની શોધખોળ ફાયર બ્રિગેડના જવાનો કરી રહ્યા છે અને ત્રણ બાળકો સરખેજના શકરી તળાવમાં ડૂબ્યા હતા.
અત્યારે ત્રણો ત્રણ બોડી મળી ગઈ છે અને પોલીસ સ્ટેશનમાં એડીની દાખલ દાખલા કરવાનો પ્રોસેસ અત્યારે ચાલુ છે અને એમાં તપાસ થશે અને કેવી રીતે અહીંયા એ આવ્યા હતા અને કોની સિક્યોરિટીની જિમ્મેદારી હતી એ બધું એંગલમાં પોલીસ તપાસ કરશે અને એમાં જો પણ અગર કોઈ ગુનાહિત એમાં મળશે તો એના ઉપર કાર્યવાહી થશે.